વાલા ભાઈ ગયા તો દેખો હી. ના ના, મારા કેટલા ટાઈમે હગું થયું છે, પોત્રીસ વર્ષે હગું થયું છે. ગામમાં મારું હગું કોઈ કરાવતું નતું. એક ભલો માણસ હતો, એની બાપડે હગું કરાવરાયું. મેં ગોમની ગોમની વસ્તી તો બળી જાય છે, બળી, કોઈ હગું કરાવવા તૈયાર નહીં. મારા લગ્નની કંકુતરી લખવાની છે, તે મારા ભાઈને બોલાવા આવ્યો છું હું, વાલા ભાઈનો. તે બોલાવીને લઈ જવા છે ઘેર મારા અવસરમાં એનો. ઓ વાલા ભાઈ, બાર આવો, બાર આવો.
હા,
શું કરતા હતા મેં ઘરમાં અંદર તમે?
અમે પોતું કરતા હતા.
ઓહો, તમે પોતું કરો છો વળી?
હોવ, તમે ઠાઠ માઠ લાગો છો.
ઠાઠ માઠ થવાની મારે જરૂર છે એટલે હું ઠાઠ માઠમાં આવ્યો છું આજે.
હું જરૂર સર, હું ગણી
જરૂર તો ઘણી છે. તો કહી દઉં, મારા લગ્નની કંકુતરી લખવાની છે. મારું હગું,
લગનની કંકોત્રી લખવાનું છે.
ઓહો, મારું હગું થઈ ગયું.
ઓહો, વાન તો કોઈ હગે કરાયું હતું જ નહીં ગમો. હગું કને કરાયું?
એક ભલો માણસ છે, એને હગું કરાવ્યું મારું.
ચો ભલો મોણો
એનું હું આ નામ નહીં લઉં.
ચમ?
કંકુતરી લખાઈ જાય પછી હું તમને કહ્યું.
હા,
અને તમારા કંકુતરી લખવા આવવાનું છે મારા ઘેર, બરોબર છે?
ચોલે કરીને ગોળે કાઢું ને ડાયરેક્ટ.
ડાયરેક્ટ હગું થઈ ગયું, ઊભા દા બધું થઈ ગયું છે. આ તો તમારે આવવાનું છે કંકુતરી લખાવા, બરોબર છે?
હા, વો
અડધા ગામમાં કંકુતરી લઈ જઈશી અને અડધા ગામમાં બાકી છે, તે તમે લખો અને આપણે કંકુતરી વેચીએ ગામમાં.
હા હા
તમે આવો, હું દઉં છું ઘેર. આવો સ્પેશિયલ તમને કહેવા આવ્યો તો હું એકન.
હા હા, આવું નવા લુગડા પહેરીને જાઉં.
તમે આવો, હું દઉં હો.
મારા ભાઈના કંકુતરીઓ લખવા જવું છે. આ વાહન હગું કરાય તને મને ચિંતા થાય છે. આમ હગું કરાવવાળું હશે કોણ ગમો? થઈ ગયું. હળો હવે કંકુતરીઓ લખવા મારા ભાઈના ઘેર. પોતરી વર્ષથી બાપડા મારા ભાઈ વાઢા ફરતા હતા. સારું કરી લ્યો, મેર તો પડી ગયો. બાપડા પોતરી વર્ષથી વાઢા તો ફરતા હતા. હા, આપણે મોહતાજ ખાવા થા બીજું વળી. એ લગન આયું, લગન આયું, એ મારા નોનચક ભૈલુડાનું લગન આયું. તો નોનચક સી એ તો અડધા ગયડા સી. કશો તને વાંધો નહીં, બીજું કઈ દઈએ. એ પાટે બેહારો, પાટે બેહારો, એ ભાઈના પીઠીઓ ચડાવો, પીઠીઓ ચડાવો. હે, પાટ ઉપર બેહારતો તો પાટ ભાઈ જા હોય જ બેહારવા છે.
બે કલાક થયા કીધી, હજુ સુધી આયા નહીં છે કે કેટલા રહ્યા? હા, વડા જ છી.
હા
ઓહો, ખૂટો લાકડા નખતા આવી હતો. આવો ભાઈ, આવો, બેહો. હા, તમે આયા ખરી ટાઈમ સર, બેહો.
હા, આજે એક કંકોત્રી લખવાની.
હા, એ રીતે કંકુતરી લખવાની, બેહો.
લાવડો તમે બોલ પેન.
અલ્યા ભાઈ, બોલપેન તો હું ભૂલી ગયો લાવવાની.
ચિંતા ના કરો ભાઈ, હું લઈને આપું.
ઓહો, તૈયારી અંગત આવો તમે એમ?
હોવા હોવા, બેઠી બેઠી.
હકીકત બેહો ખરી.
એ નીકળી ગયો.
હા બેહો. જો આપણા લગ્નની તારીખ હું તમને પહેલા કહી દઉં,
હા, હુવા હુવા.
તેરમો મહિનો અને બત્રીસ તારીખ.
હા, તેરમો મહિનો બત્રીસ તારીખ હોય લે.
પણ ભાઈ આમાં શેક કંકુતરીમાં
અંગજી
શેક નહીં?
હુવા હુવા.
હા,
પેલા તો તમે મને કહેજો કે તમાર હગું કને કરાવ્યું?
મારું હગું આપણા ગામમાં પેલા ડખાભાઈ ને એને મારું હગું કરાવડાવ્યું છે.
હા, તો તો શેઠ સુધી ડખો
કેમ છે દૂરી ડખો?
ડખો.
કેમ ડખો? પણ
તમે કોઈ વિચાર્યું?
હું વિચારું હું બીજું?
ડખો બા પત્તી ઓઢાસી.
ઓહો, એ વાત તો ભૂલી ગયો કે ડખાબા પોતે ઓઢાસી. પણ ભાઈ તમે આટલી બળતરા ના કરો. ડખાભાઈ આપણે મારું સારું કર્યું છે, મારું હગું કરાવડાવ્યું છે, એમાં હું મોટું એને કોઈ ખોટું કર્યું છે? બે તમે.
ભાઈ, તમે સોલી વાળા ઘર પર જોયું કે ના જોયું?
હા ના ભાઈ, સોડી વાળાનું ઘરે ને જોયું કે સોડીએ જોઈ નહીં મેં તો.
મારો લોચો
ચમ
ડખો બા તમને ડખો જ કરાશી.
એવું ના કે યાર, ડખાબા સારું કરાવડાવ્યું છે, તમે ડખાબાની વાતે વાતે કાપશો નહીં. બે એકન.
તે હું કહેતો તો પૈસા પૈસા આલ્યા કે ના આલ્યા?
હા સાચું કહી દઉં ભાઈ, જો મેં ડખાબાના પચાસ હજાર રૂપિયા પહેલા આલ્યા છે મેં.
મારો લોચો
ચમ
ઈ તમારા પૈસા અને કલા જોડે ડખાવા જોડે ભીખના ગોળ માંગવા પડશે.
ડખાબા જોડે? ઓહો, એવું ના થાય એવું યાર, ડખાબા એવું કરતા કરી જ ના.
હુઓ
મને મને વિશ્વાસ હતો.
સાચી.
બેહો એકન તમારાથી.
ભાઈ, હવે મારે નહીં રહેવાય.
હા કાઢ નાખો તને તપ ગરમી લાગતી હોય તો. આમ ભાઈ એક બીજી વાત કે મારું સુખ રહ્યું ને તમને સહન થતું નહીં, મને ખબર છે.
હા, ના ના ભાઈ, એવું નહીં. તમારું શું કામ સહન થાય છે.
બેહો. અને ભાઈ જુઓ, આપણે અમદાવાદ ઝોન લઈને જવાનું છે.
એક થાપે હમણાં તો ઠેકાણું હોય દોડનું તો કે લઈને જાય ઘર પાડ્યું પેલા
ના
તાર
ભાઈ તમે ચિંતા ના કરો, બેહો. આપણા ડખોબા મોરો સી, એની ચિંતા ના કરો તમે.
ડકવા મારવા તો રાતે રાતે એકો ગાડી ભરીને જતા રહ્યા.
ચાણ
કાલ રાતે બે વાગે.
તમે કને કીધું
મને ખબર હે, અમે હું ઘરના જોડે રહીએ,
જતા રહ્યા?
ઘર છોડીને જતા રહ્યા.
ના જોઈ
જતા રહ્યા. જોયા આવજો, પેલો તાળું મારેલું છે.
મારા લોચા.
પૈસા આવી ગયા, બધું ગયું. ભાઈ, એ તમે પૈસા તો લાતા પચાસ હજાર રૂપિયા
હા ભાઈ, એ પચાસ હજાર રૂપિયા મેં મારો જીગો જમીન હતી ને એ અડાણું મેલીને મેં પચાસ હજાર આલ્યા હતા.
જમીન આવી ગઈ, પૈસા આવી ગયા.
એ વાત સાચી છે.
હવે કોકના એકમ ભાજી વાવજો.
મારું બેટું કોકના કેમ ભાગે જમીન વાબી પડશે મારે હવે નક્કી.
ભાઈ, ફોન આવ્યો,
કોકનો ફોન તો આવ્યો છે.
ડખો લાગી.
ના ના બેહો તમે. હલો, ઓવો ઓવો ઓવો, ના હોય યાર, આવું થઈ ગયું?
સાચું કહો, ક્યાં જઈ? રાતે રાતે? હા તો હાડો.
ભાઈ તો મોઢું લબડાઈ દીધું.
ભાઈ હું કહું યાર, કોઈ કહેવા જેવું રહ્યું નહીં હવે મારા.
તમ
મારે હગું કર્યું હતું ને એ સોળી જતી રહી.
મેં કીધું તું ડખોબા ડખો જ કરશી, શેર સુધી ડખો.
વાત સાચી, તમે આવું કીધું તું એ વાત સાચી છે. તમે શું કરવું કહો, મારે તો પૈસા ગયા, અમારું હગું એ જ્યું, નેટ નેટ મારે હગું થયું અને એ જ્યું. મારે તો અડધા ગામમાં કંકુતરીઓ લઈ ગઈ.
અને ભાઈ તમે કોઈ વિચાર્યું નતું? ડખોબા પોતે વઢા હતા, મેં નતું કીધું તમે?
વાત સાચી, તમે પહેલા કીધું હતું, આ બીજી વખત કીધું, પણ હવે શું કરું, થઈ ગયું. મારા આ કંકુતરીઓ આખા અડધા ગામમાં લઈ જઈશ. હવે મારી ઇજ્જતનું શું થશે?
ભાઈ ઈરી તમે કોઈ આવશે નહીં, તેમાં મહિનો બત્રીસ તારીખ હતી એટલે કોઈ આવશે નહીં.
કેમ નહીં આવે? એ વાત સાચી. તેરમા મહિના બત્રીસ તારીખ હતી.
અને આ કંકુતરીની તારીખ લખવા વાળું હતું કોઈ,
તારીખ લખવા વાળા પોતે ડખાબા હતા,
મને ખબર હતી ડખોબા એકલું ભરેલા નહીં.
એ કોઈ ભણ્યા નહીં રે, તેમાં જ તમે આવી તારીખ લખી છે.
ઓવો
આ તેરમા મહિનો બત્રીસ તારીખ આવશે નહીં આવે એમ?
નહીં આવો. ઓવો ઇજ્જત તો જશે હારું.
સારું કર, ઇજ્જત તો જવાની જ છે, પણ આ તારીખ નહીં આવે સારું. અને બધા વેકણ આવે મારા ઘેર તો હું જવાબ આલો દઈએ.
ઓવો
હા, તાન જે થઈ ગયું થઈ ગયું, હવે હું હારું તાણ આવજો.
હા તમે દઉં મજે.
હડો, આ લઈ જાઓ તમારું આ કોટ
હા હા હું એ ભૂલી ગયો.
ભૂલી ગયા, લઈ જાઓ તને.
આ લાકડું હશે નીકળ નીકળ મેલું તો કેમ પડ્યું
ઓય પડી તું, ઓય પડી તું, પાછું લાવી મેળ દો.
નહીં કે હો પડ્યું.
હા રોડો તને જો.